નમસ્કાર, જય શ્રી હરિ મિત્રો, આપનું સ્વાગત છે આપની આ ચેનલ ધર્મદર્પિતમાં. આજે આપણે જાણીશું પુત્રદા એકાદશી એટલે કે પવિત્રા એકાદશી વિશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસી પોષ સુદ અગિયારસ, જેને પુત્રદા એકાદશી કહે છે. તો ચાલો જાણીએ બે હજાર પચીસની છેલ્લી એકાદશી ક્યારે છે અને પૂજા માટેનો શુભ સમય કયો હશે. મિત્રો, એકાદશીનું વ્રત ત્રીસ ડિસેમ્બરે રાખવું કે એકત્રીસ ડિસેમ્બરે, કયો દિવસ શ્રેષ્ઠ છે? તો ચાલો જાણીએ. પોષ પુત્રદા એકાદશીનું વ્રત ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બર બંને દિવસે માનવામાં આવશે. જ્યારે એકાદશીનું વ્રત બે દિવસે હોય છે ત્યારે ગૃહસ્થો પહેલા દિવસે એકાદશીનું વ્રત રાખે છે અને વૈષ્ણવ સંપ્રદાય બીજા દિવસે એકાદશીનું વ્રત રાખે છે. પંચાંગ મુજબ પોષ મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિ ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સવારે સાતને પચાસ વાગ્યે શરૂ થશે. એકાદશી તિથિ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સવારે પાંચ વાગ્યે સમાપ્ત થશે. પારણા સમય એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ સવારે સાતને ચૌદ વાગ્યાથી નવને અઢાર વાગ્યા સુધી કરી શકાશે. તો ચાલો જાણીએ આગળ પૂજા વિધિ વિશે. પ્રભુને પ્રસન્ન કરવાની સરળ રીત જોઈએ તો સવારે વહેલા સ્નાન કરી ભગવાન વિષ્ણુ સમક્ષ વ્રતનો સંકલ્પ લેવો. ભગવાનને પીળા ફૂલ, તુલસીના પાન, ફળ અને ચંદન અર્પણ કરવું. ગાયના ઘીનો દીવો પ્રગટાવવો અને વિષ્ણુ સહસ્ત્ર નામ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. ભગવાનને પંજરી અથવા પીળી મીઠાઈનો ભોગ ધરાવવો. તુલસી અચૂક મૂકવી જોઈએ. બીજા દિવસે બારસના દિવસે બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદને અન્ન અને વસ્ત્રનું દાન કરી વ્રત ખોલવું જોઈએ. તો મિત્રો, ચાલો હવે જાણીએ પ્રાચીન વ્રત કથા વિશે. પ્રાચીન કાળમાં ભદ્રાવતી નગરીમાં સુકેતુમાન નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તેની પાસે સંપત્તિ, સત્તા, સુખ બધું જ હતું, પરંતુ તેને કોઈ સંતાન ન હતું. સંતાન વિના રાજા અને રાણી હંમેશા ચિંતિત રહેતા. તેમને લાગતું હતું કે તેમના મૃત્યુ પછી તેમનું પિંડદાન કોણ કરશે? એક દિવસ રાજા દુઃખી થઈને જંગલમાં નીકળી ગયા. ફરતા ફરતા તેઓ એક સરોવર પાસે પહોંચ્યા, જ્યાં મિશ્રિત ઋષિઓનો આશ્રમ હતો. રાજાએ ઋષિઓને પ્રણામ કર્યા અને પોતાની વ્યથા જણાવી. તે દિવસે પોષ સુદ અગિયારસ હતી. ઋષિઓએ રાજાને કહ્યું, હે રાજન, આજે પુત્રદા એકાદશી કે જે પવિત્રા એકાદશી છે. જે વ્યક્તિ આ દિવસે વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું વ્રત કરે છે તેને અચૂક સંતાન સુખ પ્રાપ્ત થાય છે. રાજાએ શ્રદ્ધાપૂર્વક વ્રત રાખ્યું અને રાત્રિ જાગરણ કર્યું. વ્રતના પ્રભાવથી થોડા સમય પછી રાણીએ એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. ત્યારથી આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી પડ્યું.
આ દિવસનું ધાર્મિક મહત્વ એવી માન્યતા છે કે જે દંપતીને સંતાન ન થતું હોય અથવા સંતાન સંબંધિત મુશ્કેલી હોય તેમના માટે આ વ્રત આશીર્વાદ સમાન છે. આ વ્રત કરવાથી મનુષ્યના જન્મો જન્મના પાપ દૂર થાય છે અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુના સચ્ચિદાનંદ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ સિવાય પુત્રદા એકાદશી વર્ષમાં બે વાર આવે છે. એકવાર પોષ મહિનામાં અને બીજી વાર શ્રાવણ મહિનામાં. ધાર્મિક માન્યતાઓ અનુસાર પુત્રદા એકાદશીનું વ્રત રાખવાથી સુંદર, સ્વસ્થ અને બુદ્ધિશાળી બાળકો મળે છે. જેમને પહેલેથી જ બાળકો છે તેઓ પણ લાંબુ આયુષ્ય ભોગવે છે અને બાળકના દુઃખ દૂર થાય છે. વધુમાં પુત્રદા એકાદશીનું વ્રત રાખવાથી ધન, સમૃદ્ધિ અને સંતતિ મળે છે. જય શ્રી હરિ. આપ સૌને પુત્રદા એકાદશીની શુભેચ્છાઓ. જય શ્રી હરિ.